રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અને વાજી વાગ્યા 6 અને અમે તો જો એક રસોઈ બનાવવાની તૈયાર થઈ રહી હા. મરચો સમારાની, થેપલો, મરચો અને ચા અને દૂધ. આજ તો થેપલો મારો હોય તો એ મરચો બેઠી બેઠી સમારું અને મેથી ને એવું બધું તો સમારી દીધું વહેલા. અને જો અમારા સાહેબ તો કે લેપટોપમાં કામ કરવા બેઠા.
કામગીરી ચાલુ છે ફ્રેન્ડ.
અને આદિભાઈ કચ્છમાં જેટલા પહોંચ્યા કે હા, માતાના મઠથી હવે નીકળી ગયા તે હવે જોઈ મોડવી જોઈ.
મોડવી બીચ.
હા, મોડવી બીચ જોઈએ. હજુ તો હાલ ફોન કરે તે જતા જ હતા. અને નારાયણ સરોવર ને શું કહેવાય, માતાનો મઢ અને કોટેશ્વર મહાદેવ ને બધા ફરીને આવ્યા. તો એ પણ વિડીયા તમને થોડા થોડા જોવા મળશે. એને વિડીયા ઉતારી મૂક્યા અને હવે મોડવી જોઈએ રહ્યા, તે હજુ પહોંચ્યા નહીં કે હજુ તો અડધો કલાક જેવું થશે.
તો આપણે એના વિડીયો પણ જોઈશું.
હા, એના વિડીયો પણ જોવા મળશે તમને થોડા થોડા, વધારે નહીં, થોડા થોડા, કારણ કે આદિ મજા કરતો હોય ને એટલે વિડીયો ખાસ ઉતારતો નહીં. બધા હોય એટલે શરમ આવે ને પાછી.
હવે પાછા
એ મારા છોકરા તો પાછા શરમાળે એટલે બોલતા નહીં અંદર જલ્દી, એ શરમ આવે બધા હોય એટલે.
તો હેડો ફ્રેન્ડ, હવે આપણે
મેડમ ને બધા હોય ને એટલે એમને શરમ આવે.
હવે આપણે થેપલો ખાતી વખત વિડીયો બનાવીશું.
થેપલો ખાતી વખત થેપલો બનાવવાનો હવે તો એટલે હવે ચા, થેપલો, દૂધ ને મરચો અને બધી તૈયારી થઈ જઈ છે. તો હેડો ફ્રેશ, મળીએ હવે થોડી વાર રહીને. તો ફ્રેશ જો જમવાનું બનાવીને તો જમવા તો બેસી ગયો અમે તો. જમવા મસ્ત જે થેપલા કહેતા હતા તે થેપલા બનાવ્યા.
થેપલાનો પ્રોગ્રામ હતો.
થેપલો બનાવ્યા હું. બપોરે સબ્જી હતી, સબ્જી બટાકાની બપોરની, અને મરચાં તળ્યા અને આ દૂધ અને ચા અને આ થેપલો. અને હવે જમવાનું ચાલુ થઈ ગયું છે. કે હેડો, કોમ પટી તમારે લેપટોપમાં?
ચાલુ.
ચાલુ તો એ તો કામ ચાલુ હોય તે કામ કરતાં કરતાં ઉઠાડ્યા ખાવા. તો ફ્રેશ જમવા બેસી જાય ને જમી લઈએ હવે. થેપલો, ચા, દૂધ ને મરચાં.
નારાયણ સરોવર.
આપણે આટલે આટલે આટલે. તો મિત્રો, પહોંચી ગયા છે નારાયણ સરોવર. જોઈ લો એક ઝલક.
હા.
તો હું છું જયું આદિનો મિત્ર અને આ છે મુન્નો ભાઈ.
આખો દાડો સ્ટોરી અમે ખાલી.
કોટેશ્વર મહાદેવ. માતાના મઠથી તો નીકળી ગયા અને ઈકણનો વિડીયો નહીં બનાવ્યો, કારણ કે પરમિશન નથી, ઈકણ ફોન એલાઉડ જ નતો. ના બેઠો માતા બેન અને બાજુમાં જયદીપ, જયદીપ. હા, ઈકણ આ પવન ચક્કીઓ ચાલુ થઈ ગઈ છે અને હવે લગભગ માંડવી બીચે જવાનું થશે કદાચ, ખબર તો નહીં. તો એક અને બેઠા છીએ અમે તો અને બહાર બધી અંતાક્ષરી ચાલો. હેડો ફ્રેન્ડ્સ, હવે ચોકણ સ્ટેશન હશે એકણ જઈને મળીએ. અંબેધામ.
તો ફ્રેન્ડ્સ, જો રાતે વાગ્યા 10:30 અને આજ તો વિડીયો વધારે કોઈ આદિ લોબા બનાવ્યા હતા, એટલા જ બનાવ્યા હતા અને 3-4 મિનિટનો બનાવ્યા છે કેમ, કારણ કે એકન તો ફોન અલાઉડ નહોતો પેલા માતાના મઢે, તો એકન તો કોઈ વિડીયો એને બનાવ્યો નહીં અને જેટલા બનાવ્યા હતા એટલા આપણે મૂકી દીધા. અને હવે તો ઊંઘવાની તૈયારી થઈ રહી છે, 10:30 થયા. આ છે બે રહ્યો.
ઊંઘવાનો ટાઈમ થઈ ગયો.
કે ઊંઘવાનો ટાઈમ થઈ જાય.
ઊંઘાઈ જાય.
વહેલા વહેલા 10:30 થયા.
બપોરે ઊંઘવાની મજા નહીં આવી.
બપોરે હું તો હુઈ જઈ હતી હો પણ.
હું તો ઉઠી જાઉં.
તો આપણે બપોરે તો બરાબરનું ઊંઘ્યા છીએ. આજ તો વહેલા વહેલા કોમ પતી ગયું હતું. તો હવે ફ્રેન્ડ્સ, હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય માતાજી, ગુડ નાઇટ.
તો મળશું હવે કાલે એક નયા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.